નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની સરકારી શાળાઓના બાળકોના જીવનમાં જ્ઞાન, સર્જનાત્મકતા અને કલ્પના શક્તિના નવા રંગો ભરી રહેલી બિલિયન લાઈવ્સ ફાઉન્ડેશનની લાઇબ્રેરી ઑન વ્હીલ્સ પહેલ આજે સમગ્ર જિલ્લામાં પ્રેરણાસ્ત્રોત બની છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં શરૂ થયેલી આ મોબાઈલ લાઇબ્રેરી અત્યાર સુધી સાઠથી વધુ શાળાઓ સુધી પહોંચી છે અને ચાર હજાર પાંચસોથી વધુ બાળકોના જીવનમાં વાંચનનો પ્રકાશ ફેલાવ્યો છે. ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષાઓમાં પાંચસોથી વધુ વાર્તા પુસ્તકો, નૈતિક કથાઓ, જીવનચરિત્રો, ગણિત કોયડા, પંચતંત્ર, અકબર બિરબલ, રંગીન પ્રવૃત્તિ પુસ્તકો જેવી અનેક સામગ્રી સાથે આ વાન શાળાઓની મુલાકાતે જતી હોય છે. લાઇબ્રેરી ઑન વ્હીલ્સ જ્યારે શાળાની મુલાકાતે જાય ત્યારે એક કલાક માટે બાળકોને પોતાના મનગમતા પુસ્તકો વાંચવાની તક મળે છે. સ્વયંસેવકો વિદ્યાર્થીઓની વાંચન આદતોની સમીક્ષા કરે છે, સાથે આરોગ્ય, સ્વચ્છતા અને જીવન કૌશલ્ય જેવી બાબતો પણ શીખવે છે. ઘણા બાળકો માટે આ પહેલી જ વાર છે જ્યારે તેઓ પાઠ્યપુસ્તકો સિવાય અન્ય પુસ્તકો વાંચી રહ્યા છે, જેના કારણે તેમની જિજ્ઞાસા, કલ્પના શક્તિ અને આત્મવિશ્વાસમાં નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળે છે. ખાસ કરીને સરકારી શાળાઓના બાળકોની સેવા આપવા માટે રચાયેલ આ મોબાઈલ લાઇબ્રેરી સેવાનો હેતુ સાક્ષરતા વધારવા અને યુવાન વિદ્યાર્થીઓમાં વાંચન પ્રત્યેનો પ્રેમ વધારવાનો છે. બાળકો આ વાનની આતુરતાથી રાહ જોતા હોય છે. રંગીન શેલ્ફમાંથી પુસ્તકો પસંદ કરવાની મજા, મિત્રો સાથે વાંચવાનો આનંદ અને સ્વયંસેવકો દ્વારા આરોગ્ય, સ્વચ્છતા, મૂલ્યો અને વાર્તા કથન જેવી પ્રવૃત્તિઓ, આ બધું બાળકોને વાંચનની દુનિયા સાથે જોડે છે. ધોરણ ચાર, પાંચ, આઠ અને અગિયારના બાળકોને ધ્યાનમાં રાખીને સંપૂર્ણપણે પાઠ્યપુસ્તકો સિવાયની વાંચન સામગ્રી સાથે આ લાઇબ્રેરી બનાવવામાં આવી છે. સંચાલક કિન્નરી હરિયાણીએ જણાવ્યું છે કે અમારું ધ્યેય સાક્ષરતા વધારવું અને યુવા મનમાં સર્જનાત્મકતાનો ચેતનાનો દીવો પ્રગટાવવાનો છે. વંચિત બાળકોને પુસ્તકોનો સીધો સંપર્ક મળે એ માટે જ લાઇબ્રેરી ઑન વ્હીલ્સ શરૂ કરી હતી. બિલિયન લાઇવ્સ ફાઉન્ડેશન દ્વારા દર વર્ષે તેજસ્વી વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ શરૂ કરાય છે અને દર વર્ષે નવી સરકારી શાળા ઉમેરવામાં આવે છે. વધુ શાળાઓ સુધી પહોંચવા માટે બીજી મોબાઈલ લાઇબ્રેરી ઉમેરવાનું આયોજન કરી રહ્યા છે. ગુજરાત રાજ્યમાં મોબાઈલ લાઇબ્રેરીનો વિચાર નવો નથી. મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાએ બરોડામાં જાહેર પુસ્તકાલયની ક્રાંતિ શરૂ કરી હતી અને ઓગણીસો દસમાં સ્થાપિત સેન્ટ્રલ લાઇબ્રેરી વડોદરા ભારતનું પ્રથમ આધુનિક જન પુસ્તકાલય બની. તે સમયથી ગામ ગામ સુધી ટ્રાવેલિંગ લાઇબ્રેરી કે મોબાઈલ પુસ્તકાલયની સેવા શરૂ થઈ હતી, એટલે બાળકો અને સામાન્ય નાગરિકોને પુસ્તકો સુધી સીધું એક્સેસ મળી રહે. આજકાલ બિલિયન લાઇવ્સ ફાઉન્ડેશન જેવી એનજીઓ આ જ વારસાને આધુનિક સ્વરૂપ આપી રહી છે. વડોદરાની સરકારી શાળાઓમાં લાઇબ્રેરી ઓન વ્હીલ્સ સર્વ શિક્ષા અભિયાનના લક્ષ્યોને ગતિ આપે છે અને બાળકોમાં વાંચનની ટેવ કેળવવા માટે નવા માપદંડો ઊભા કરી રહી છે. આજે આ પહેલ માત્ર પુસ્તકો પૂરતી નથી, પરંતુ નવા વિચાર, નવી કલ્પના અને ભવિષ્યની શક્યતાઓ તરફનો એક ખુલ્લો દ્વાર છે. મહારાજા સયાજીરાવની દ્રષ્ટિથી શરૂ થયેલી પબ્લિક લાઇબ્રેરી સંસ્કૃતિ આજે આ પહેલ દ્વારા જીવંત બની છે. સરકાર, એનજીઓ અને સમુદાય સાથે મળીને કામ કરે તો ગ્રામ્ય અને વંચિત વિસ્તારોમાં શિક્ષણની અસર અનેક ગણી વધી શકે છે.
અમારું ફાઉન્ડેશન રૂરલ એરિયામાં ખાસ કરીને કામ કરે છે અને આ કામ કરતાં કરતાં મને એવું થયું કે બાળકોને વાંચવામાં કંઈક ઇન્ટરેસ્ટ જાગે એના માટે કંઈક ઇનોવેટિવ પ્રોજેક્ટ કરીએ. તો અમે લાઇબ્રેરીના પહેલાં પુસ્તકો આપતા હતા. પછી ધીરે ધીરે થયું કે પુસ્તકો એટલા બધા સારી રીતના વંચાતા નથી, કેટલો બધો યુટિલાઇઝેશન નથી થતું અને ક્યારેક થોડાક પુસ્તકો એક સ્કૂલમાં હોય તો બીજી સ્કૂલને, બીજા સ્કૂલના બચ્ચાઓને આ લાભ નથી મળતો. તો એ પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે અમે લાઇબ્રેરી ઓન વ્હીલ્સ એક પ્રોજેક્ટ બનાવ્યો, જેમાં વ્હીકલની અંદર જ તે અમે બધી બુક્સ અને એની સાથે એક્ટિવિટી કે જે એમ કહેવાય ને કે ખુલ્લા આકાશમાં અને ઝાડની નીચે બેસીને બાળક વાંચી શકે અને વાંચવાનો એક આનંદ મળે તો એને વાંચવાનો ઇન્ટરેસ્ટ પણ વધી શકે. અને સરકાર પણ જે સર્વ શિક્ષા અભિયાન ચલાવે છે કે જેનાથી ભણવાનું બર્ડન ના લાગે અને રમતા રમતા શીખી શકે, તો એ કોન્સેપ્ટ ઉપર અમે આ પ્રોજેક્ટ ડિફાઇન કર્યો હતો. અને અત્યારે બરોડાની આજુબાજુની લગભગ એકસો પાંત્રીસથી વધારે અલગ અલગ સ્કૂલોની અંદર અમે ગ્રેજ્યુઅલી આ પ્રોજેક્ટ લઈ જઈએ છીએ, બાળકોને રમતા રમતા ભણાવીએ છીએ અને અમારા જે વોલેન્ટિયર અને ઇન્ટર્ન છે એમને પણ આ પ્રોજેક્ટની અંદર ખૂબ મજા આવે છે અને નવા આઈડિયા સાથે શિક્ષણ મળી શકે એવા પ્રયત્ન અમે કરી રહ્યા છીએ.
ખલીપુર ગામ વડોદરા તાલુકાના વડોદરા જિલ્લામાં આવેલું છે અને આ ગામમાં ખલીપુર પ્રાથમિક શાળામાં અડસઠ જેવા બાળકો છે અને મારા બાલવાટિકાથી ધોરણ પાંચ સુધીના બાળકો અહીંયા ભણે છે. અમારા જે બાળકોની પ્રવૃત્તિ છે એ જુદી જુદી પ્રવૃત્તિઓમાં આ લાઇબ્રેરી ઓન વ્હીલ જે આવે છે એનાથી બાળકો સારી રીતે વાંચતા થયા છે અને પ્રવૃત્તિઓ પણ બહુ સરસ કરાવે છે. એનાથી અમારા બાળકોને સારો ગ્રોથ થયો છે.
મારી શાળાનું નામ ખલીપુર પ્રાથમિક શાળા છે. હું ધોરણ પાંચમામાં ભણું છું. મારું નામ નિધિ છે. તડકા માટીમાંથી ગણપતિ બનાવવાના અને પુસ્તક વાંચવાની કામ કરાવે છે.
તો આ ફરતી લાઇબ્રેરીમાં મજા આવે છે તમને કરવાની?
હા.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.